પંચાયત અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ સુધી અને નાનામાં નાના કાર્યકરો સુધી જે પરસેવો પાડવાની, પ્રજાની વચ્ચે રહેવાની જે ક્ષમતા અને તાલીમ છે એ બીજા કોઈ પક્ષમાં નથી. એટલે પરિણામ નિશ્ચિત છે. સવાલ એટલો છે કે આજે રાષ્ટ્ર નિર્માણ માટે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈએ સંકલ્પ કર્યો છે કે ભારતને વિકસિત ભારત બનાવવું છે, અને વિકસિત ભારત બને એટલે વિકસિત ગુજરાત બનશે જ પહેલા, સૌથી પહેલા. અને વિકસિત ગુજરાત બને તો એની પહેલા વિકસિત જામનગર અને વિકસિત પોરબંદર પણ બનવાનું છે. અને એ વિકસિત જામનગર અને વિકસિત પોરબંદર બને તો તમારા અને મારા બધા ઘર પણ વિકસિત બનવાના છે. ઘર વિકસિત બને એટલે સૌને ઘરનું ઘર હોય, એનો જીવન નિર્વાહ સારી રીતે ચાલે એટલી આવક હોય, તમામ પ્રકારની સગવડતા હોય, બાળકોને ભણવાની વ્યવસ્થા હોય, ભણી લીધા પછી એને ધંધો, રોજગાર, નોકરી ઘર આંગણે ઉપલબ્ધ હોય, અને બધા કરોડપતિને જે આપણે સગવડતાઓ મળતી હોય એ ગરીબ માણસને પણ મળતી હોય. આ વિકસિત ભારત છે અને એ નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. અહીંયા મને હું યાદ કરાવું તમને બધાને કે બે હજાર ચારમાં નરેન્દ્રભાઈએ કચ્છના રણની અંદર રણોત્સવ શરૂ કરવાનું નક્કી કર્યું. એ રણની અંદર હું જઈ આવેલો હતો. સો કિલોમીટરના એરિયાની અંદર એક માણસ ના મળે, એક પશુ ના મળે. ઉનાળાની અંદર પાણી ઉકળી જાય એટલી ગરમી પડે અને શિયાળાની અંદર પાણીનો બરફ થઈ જાય એવી ઠંડી પડે.
Arjun.